નમસ્કાર. સાહિત્ય સરિતા ગ્રુપ દ્વારા આયોજિત 21 ફેબ્રુઆરી વિશ્વ matrubhasha દિવસ અંતર્ગત હું પાલજીભાઈ રાઠોડ, નિવૃત્ત શિક્ષક, સુરેન્દ્રનગર, મારો NOGSS number 158, મારી સ્વરચિત રચના રજૂ કરું છું. આજે ઘણા બાળકો અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા હોય છે. અંગ્રેજી માધ્યમમાં ભલે ભણે, પણ આપણી માતૃભાષાને ન ભૂલવી જોઈએ. ગુજરાતી ભાષાને જીવંત રાખવી જોઈએ. મેં મારા સંતાનોને ગુજરાતી માધ્યમમાં જ ભણાવ્યા છે. ગુજરાતી ભાષામાં રસ લેતા કર્યા છે. અમારો સંપૂર્ણ વ્યવહાર ગુજરાતીમાં જ થાય છે. નાના બાળકો પોતાની matrubhasha ગુજરાતી જેટલી સરળતાથી સમજી, વિચારી અને અભિવ્યક્ત કરી શકે છે, તેટલી બીજી ભાષામાં નથી કરી શકતા. વાલીઓને પણ આ વાત સમજાવવી જોઈએ. પોતાની matrubhasha માટે અભિમાન હોવું જોઈએ, ગૌરવ હોવું જોઈએ. તો મારી સ્વરચિત રચના રજૂ કરું છું, જનનીની ભાષા. જગમાં મારી માવડી બોલતા કર્યા જન્મથી, હોઠ પર નામ આવતા ગજ ગજ ફૂલે છાતી. matrubhasha મને મીઠી મીઠી લાગે, matrubhasha મને વાલી વાલી લાગે, મારી માની ભાષા બહુ પ્યારી લાગે, ગુજરાતી ભાષા મીઠી મીઠી લાગે. matrubhasha દૂધ ભાષા, matrubhasha માની ભાષા, મા વહાલી એની ભાષા વહાલી. હું છું ગુજરાતી, મારી ભાષા ગુજરાતી. બોલવામાં એવી સહજ લાગે, સમજવામાં કેવી સરળ લાગે, સાંભળવામાં કેવી સુંદર લાગે, matrubhasha કાલી ઘેલી લાગે. જ્યારે મને કાનો લાગે, આખો સાગર નાનો લાગે, માને ના ભૂલાતી, matrubhasha ના ભૂલાતી, મારી ભાષા ગુજરાતી. ગુજરાતી ભાષા મને મા જેવી લાગે, અંગ્રેજી ભાષા મને માસી જેવી લાગે. કેવી લડાવે ને કેવી હસાવે, પ્રેમના હૃદયમાં જાણે રમતી એ લાગે. matrubhasha મને મીઠી મીઠી લાગે, matrubhasha મને મીઠી મીઠી લાગે. અસ્તુ, જય ભારત.